શું નામ છે શું ઘટના શિલ્પા નામ છે મારું શું કોણે ઉંડો મારા પહેલા પતિ આવીને ક્યાં કારણે મારી ડિવોર્સ નો કેસ આલે છે અને પરણ પોષણ કેસ આલે છે અને મારા મારી નો કેસ આલે છે બે વર્ષ એ હાજરી નથી થતો અને આવતોય નથી ડિવોર્સ લેવાનું કારણ એ કામ નથી કરતો પીવેને રખડે ભીજાય હું કામ કરીને મારું ઘર ચલાવતી હતી મારે પંદર વર્ષથી આ લગ્ન કરે એમાં તેર તેર વરસ મારે જોડવા છોકરી છોકરો છે છોકરી મારી પાસે છે અને બે વર્ષથી હું મારા પપ્પાની ઘરે હતી છોકરો સામેવાળા પાસે છે ત્યાં મારા પપ્પાને ઘરે આવીને મને મારી ગયા તા ત્યારથી મારા મારીનો કેસ શરૂ છે ને કે કેરા ઉમળો થયો કે જેના વડે ઉમળો થયો સમજ અત્યારે અમે ઉમારા મોસાળમાં રહેવા આવી છું બે મહિનાથી બે વર્ષથી ઉમારા પપ્પાની ઘરે હતી એટલે ના સુરત મા દીકરી બે નું નો કામ કરીને ઘર કરી એકુ એટલે હું દેશમાં મારા મામાના મોસાળમાં રહેવા આવી જેથી કરીને થોડું જાજુ કરી આપું અને હું મારી છોકરીને હસવી આપું તો આજ બપોરે અમે જમવા બેઠા અને જમી લીધા તમારો પહેલો પતિ બે સરા લઈને આવ્યો એક હાથમાં હતો અને એક ખીચામાં હતો ડોશીમાં ખાટલે બેઠા હતા એને ગોઠણનું ઓપરેશન કરાવેલું છે એટલે તો ન દોડી એક્યા પછી એક ભાઈ હતા મનસુખભાઈ એ વીકલાંગ છે એટલે એ બૂમ પાડી મારી પાસે આવી અને મને એના હાથમાં સરો હતો માથામાં વાગ્યું અને મારી ઉપર કડ ઉપર બેહીને હાથમાંથી સરો ખેંચી અને મારા અહીંયા કડ્યા સરો મારી દીધો છે અને એ તૂટી ગયો સરો એટલે બીજો સરો એને ખીસ કાઢી અને એણે મને મારી નાખવાનું પ્લાન કર્યો હતો બેટમાં સરો મારવાઈ ગયો તમે એના હાથ બે ઊંચા કર્યા ને એટલે એનો હાથનો સરો મને અહીંયા નાકે વાગી ગયો અને બધા ભેગા થઈ ગયા એટલે દોડીને ભાગી ગયો